અમારે હંસ સાહેબ બાપુ સિંધમાં હતા અને સિંધમાં પોતે રહ્યા અને જ્યારે પોતે ભજન કરી લીધો તે કે અમારે આ ઈ બાજુ કોલી લોકો ઘણા રહેતા હતા. એટલે હંસ સાહેબ બાપુને વિચાર થયો કે બીજાને તો બધાએ ઉદ્ધાર થશે અને કરી શકશે, પણ આયાનો ઉદ્ધાર ક્યાંથી થશે? આ બધા પારાધીઓ છે. હે, તો હંસ સાહેબ બાપુએ એના વિચાર થયો કે પહેલા હું આયાને સુધારું અને પછી બીજા. એટલે એને ઘરે ઘરે જઈ અને એને જ્યાં જ્યાં વાંટ હતી ત્યાં બધે ફરી અને તડકા ટાઢ વેઠી અને બધાના આ નિર્વાણનો ડંકો હંસ સાહેબ બાપુએ લગાવ્યો હતો. નિર્વાણ તો પહેલાથી છે, પણ પહેલાથી જેમ ગીતામાં ચોથા અધ્યાયમાં કીધું છે કે હે અર્જુન, આ મેં સૂર્યને ઉપદેશ કર્યો હતો અને સૂર્ય મનુને કર્યો, એ ત્યાંથી કે આ છે બધું. આ ગીતાનો ઉપદેશ ત્યાંથી છે, ગીતા આજથી નથી. એટલે હંસ સાહેબ બાપુ નિર્વાણ તો હતો જ, પણ હંસ સાહેબ બાપુએ આ નિર્વાણનો ડંકો લગાડ્યો. કે ઘર ઘર જાય, એમ પણ આ દયાલદાસ બાપુ પણ બધે ઘર ઘર જાય અને આ સંતો બધા ઘર ઘર જાય અને જીવનનો ઉદ્ધાર કરે છે. તો ઉદ્ધાર કરે છે તો એ શાના માટે કે આ જીવનું કલ્યાણ થાય, કલ્યાણ થાય. પણ જો આપણે સદગુરુ જેમ બોલે તો આપણે બેડા પાર થઈ જાય. અને નકા તો અને જો ગુરુ વિમુખ જગતમાં ગહે આન કી ઓટ, દુઃખ નહીં તાકા દૂર હે સહે કાલ કી ચોટ. જ્યાં સુધી ગુરુની આપણે જો વિમુખ થઈ લડશો અને ગુરુને આપણે નહીં માનીએ તો આપણે પણ કાલના મોઢામાં જવાનું છે. આ હંસાઈ બાપુનો એવો શ્લોક છે કે ગુરુ વિમુખ જગતમાં ગહે આન કી ઓટ, દુઃખ નહીં તાકા દૂર હે સહે કાલ કી ચોટ. એટલે આપણે ગુરુ જો કર્યા હોય, ભલે સંતાની સેવા, ગુરુ એક અને સેવા, પણ ગુરુ તો એક જ હોવા જોઈએ. પણ પાછા ગુરુ એક જ હોવા જોઈએ અને આપણી શ્રદ્ધા હશે, ભલે હું કહું ગુરુમાં ભલે ઓછી કિંમત હોય, ઓછો સત્સંગ જો ધન્યવાદ હોય અહીંયાના બધાના. અને આવો ઉશેષ કરવો, બધાને મિલન થાય ઉશેષ કરવો ને એ તો બહુ કઠિન છે. અને જ્યારે એકતા થાય ને સેવકામાં જો એકતા થાય તો જ આ ઉશેષ થાય, અને જો એકતા ન થાય તો આ ઉશેષ ચોરી થતો નથી. પણ ક્યારે થાય કે જ્યારે ગુરુના શરણમાં રહ્યા, એના વચન જ્યારે માન્યો અને એના પણ ભજનનો તપ હોય ત્યારે કર્યો. ધન્યવાદ હોય અને આ ગામના પણ ધન્યવાદ હોય. અને આ ગામમાં જુઓ તો ખરા, આપા બાપુનું આશ્રમ, આપા દયાનંદ બાપુનું આશ્રમ, ઈશ્વર.
આશ્રમ એથી પરા આપણે ભાઈ ઓલા ના આપણે શેખપુરીનું આશ્રમ, એથી પેલા વનારામનું આશ્રમ, આ પાસે એક બાઈ છે એનું આશ્રમ. આવા જુઓ તો આ તમારો જ્યારે મોડાનો બહુ મહાન ભાગ્ય હશે ત્યારે આ આશ્રમો તમારો કેવો ભાગ્ય છે જુઓ. આ બધે એમના જાઓ એમના સંત, જેમના જાઓ એમના સંત જુઓ તો હે એટલે આ કોક જેના ગામના ભાગ્ય છે ને ત્યારે આ સંત ઘડી ઘડી ગામમાં ગયા કે મિલન થાય છે, દરિયામાં કરે છે. એટલે ધન્યવાદ હોય આ ગામને, ધન્યવાદ હોય આ બધો વિશ્વાસ કર્યો એને પણ ધન્યવાદ હોય, આ સંતોના બધા ધન્યવાદ હોય. અને આયા આવીને બધા હાજરી આપે છે, ધન્યવાદ હોય બધાનો. આટલું બોલી મારી વાણીમાં હું વિરામ આપું છું. અને કાંઈ ખૂબ ખૂબ સારું સારું કરજો. અને જેટલો આપણે તન મન ધન આ ગુરુનો બધું અર્પણ કરેલ છે ને, તો જેટલું ગુરુના ચરણમાં ધન આપણું વપરાય એટલું જ આપણું છે અને એટલી જ આપણી મૂડી છે, બાકી મૂડી નથી. આયાની રહી જશે ને વાહે ઈ પડ્યું હોય છે, એ આપણને કાંઈ કામ નહીં આવે. ખાલી અંદર ખટ્ટામાં અંદર મીઠા ગાંઠડી બાંધીને જતા કોઈ દીઠા કોઈ નથી જવું. એટલે જેટલું ગુરુના શરણમાં આપણું વપરાશે ને ધન, એટલે જ આપણી મૂડી છે. એટલે આપણે ગુરુ જે તે એમ કરવું છે, પણ પહેલા જ આપણે બધું ભેગા કરવાનું છે. એટલે આપણે જરૂર કરવું છે, કરવું છે, કરવું છે, આગળ વધવું છે. અને આપણે વિચાર કરી અને આપણા જીવનનો આપણે ઉદ્ધાર કરો. આપણે જે કામ થાય આપણું કરતા આવો બાળકના પર, એનું પણ બાળકોનું આપણે કામ કરીને પણ એનું પાલન કરવું પડે. અને પછી આપણા જીવનને આપણે વિચાર કરવો છે, મારા જીવનને ક્યાં સુધી લઈ જવું છે, એમ આપણે વિચાર કરવો છે. એટલે જ આપણે આગળ વધી શકશો, નહીં વધી શકશો. એટલે ધન્યવાદ હોય આવું જે કરે એના. ઓમ શ્રી જય હંસ શ્રી રામ. બોલો શ્રી દયાલદાસ બાપુજી જય હો, જય હો, જય હો, જય હો.
બોલ સદગુરુ ભગવાન. રવિભાણ સંપ્રદાય જરા કાંઈક બોલો છો. ભવ્ય આયોજન છે. દયાલદાસ સાહેબ આજથી 10 વર્ષ પહેલા મારા સુખબાભાઈ મારા પાસે બેઠા છે. હમણાં વાત આવી હતી કે સંતો ગામડે ગામડે જાય અને સંતોનું કામ એ છે. સંત સરોવર બરોબર ચોથા વર્ષે મેઘ એ પરમાર્થના કારણે ચારોય દરિયા દેશ કે જેને કોઈ હિત નહીં, હવારથ નહીં, પરમાર્થ, જે નિષ્કામ ભાવ, ભગવાન કૃષ્ણ ગીતામાં કીધું નિષ્કામ ભાવ છે.
ખૂબ અમે આ પરંગણામાં ભેરા ઘૂમ્યા છીએ, ખૂબ એની વાણી સાંભળી છે. આજે એમનો દેશ ભલે નિર્મળ થયો, પણ પોતે હાજર છે જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ. એટલે કીધું આપણા સંતોએ કે સબ ગઢ સાયા અમારા, કોઈ ગઢ ખાલી નથી, પણ જે પ્રગટ કર્યા હો ગઢ કી બલારી. ખૂબ ઘણો બધો લાભ આજ તો દયાલ સાહેબના પ્રતાપથી અમને બધાના પણ જુઓ કેવા સંતોનો એક સંત મિલન કાજ જઈએ તજી માન મોહ અભિમાન, જો જો આગે ડગ ભરી તો કોટી અગ્નિ ફળ સમાન. કેટલો બધો મેળાવડો આજે બધાના નામ ન લેતા બધાના મારા જય ગુરુ મહારાજ, બધાના હૃદય બિરાજમાન પરમાત્માના લાખ લાખ વંદન. બોલ કુંભારામ મહારાજ કી, દયાલદાસ મહારાજ કી, જે સંતો બિરાજમાન છે બધાની ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે ભાઈ શ્રી જે 25 છે એના નામ મળ્યું, અમારે સોનાભાઈ દયારામ બાપુના શિષ્ય. પછી હમણાં જે આજ ભૂમિદાન ની વાત આવી હતી એવા અમારે છોટાભાઈ, અમારે સોમભાઈ અહીં જે આ પેડલિંગ જે કરી રહ્યા છે આ સ્થાનિક ઉપર. હવે ભાઈ શ્રી વજુભાઈ, જય ગુરુ મહારાજ. કારણ કે સંતો ભક્તો આપણે બધા એનો આશીર્વચન લેવાના છે, એટલે વધારે ટાઈમ ન લેતા, ટાઈમની મર્યાદા રાખી. ખૂબ ખૂબ ધન્યવાદ. જે ભાઈઓ કાર્ય કરતા છે, જેમને સપોર્ટ આપી રહ્યા છે, તન મન ને ધનથી બધાયથી સંતને ચરણે જ્યાં પછી બીજું કઈ બાકી રહેતું. એટલે આપણે ગુરુમુખી ભાઈઓના ગુરુમુખી જે જીવો છે એ બધાને કીધું કે ભાઈ સંતને જે ગુરુ મહારાજને શરણ મળ્યું છે જે જીવને, એને પછી બીજું કઈ આ જગતમાં બાકી રહેતું નથી. 68 તીર્થ સદગુરુના શરણે કીધા પછી કઈ બાકી રહેતું નથી. એટલે જેમ જેમ મારો બાપુજી તન મન ધનથી જેમ ભોગ દઈ રહ્યા છો, તમને ગુરુ મહારાજની પ્રેરણા મળી રહેશે અને મળી છે, એટલે ભોગ દેજો અવારનવાર. બીજું તો શું કરવાનું, જે જ્યાં ટાઈમ હોય તે ભજન કીર્તન સારું કર્મ, જે રામાયણમાં કીધું કે સુકૃત કર્મ, એટલે સુકૃત કર્મ કરવાનું. અને કોઈ જીવો આવે એનો સારી લાઈન બતાવવાની આ સંતોનું કામ છે અને આપણે પણ એ કરી રહ્યા છીએ. આજ 25-25 વર્ષના વાણા વહી ગયા, તમને બધાને ખબર છે.
એટલે સત્ય સનાતન ધર્મ કી, દયાલ સાહેબ મહારાજ કી.
બોલો સદગુરુ મહારાજ કી જય. એવો અહેસાસ થાય. ધન્યવાદ કે અમે પ્રયાગરાજથી દર્શન કરી અને સીધા બાપુના દર્શન કર્યા. એના પછી બીજે દિવસે જ એમણે દેહ છોડ્યો. ખૂબ આનંદ કર્યો હતો. અમે 2 કલાક સત્સંગનો લાભ લીધો તે સમયે ખૂબ હરખી ગયા હતા, આનંદ હતો. આવો એક જીવ કે આ સંસારની અંદર એક મહાન સંત આપણે કુંભારામ બાપુનો જો અંશ ગણીએ તો અવતાર જ ગણાય, કારણ કે એમાં કોઈ ફરક હોતો નથી, એક જ માળાના મણકા હોય છે. તો આપણા બધાના ધન્યવાદ. બીજું વિશેષમાં કે આપણે ધન્યવાદ દેવાય છોટાભાઈના કે એમણે ભૂમિદાન કર્યું છે. એમણે જે સહયોગ કર્યો એ રીતે આપણે બધાને, એવું નથી કે ડાયારામ બાપુના શિષ્ય, આપણે બધાને ભગવાને આપેલું છે. એટલે ફૂલની તો ફૂલની પાંખડી, જ્યારે આપણે બધા સહયોગ કરશું ને ત્યારે અહીંયા સાયો થશે અને મોડા ગામના અહોભાગ્ય કહેવાય. જેમ ખેતારામ બાપુએ કીધું કે આ બાજુ જાઓ તો ખેતારામ બાપુનો આશ્રમ હોય, પૂર્વમાં જઈએ તો આપણે સુખદેવ બાપુનો આશ્રમ હોય, અહીંયા ડાયારામ બાપુનું હોય, સહેજનાથ બાપુનું હોય, બીજા પણ આશ્રમ ઘણા છે. એટલે ધન્યવાદ. આમ એટલે ખૂબ ધન્યવાદ, ખૂબ આનંદ. ડાયારામ બાપુ ભેગા અમારા વધુભાઈ, સુખદેવ બાપુ, આ બધાય ગુરુમુખી માણસો ખૂબ ભેગા હાલ્યા છે, ગયા છે, એમનો સત્સંગ ખૂબ સાંભળ્યો છે. કારણ કે આ જીવનની અંદર જાણવું હોય તો જાણી લેજો, અવસર આવ્યો બહુ સારા. આપણે ડાયારામ બાપુ આ વાણી ગાતા, આજે પણ આ ઈ જ અવસર છે, આ સમય છે. આ સમયની અંદર જાણવું હોય તો જાણી લેજો, અવસર આવ્યો બહુ સારો. આ કાયાનો ઘડનારો ન્યારો ન્યારો. એટલે આજે છીએ, કાલે કદાચ ના હોઈએ, પણ સમય મળ્યો તો કામ કરી લેવું. બોલો સદગુરુ મહારાજ કી જય, ડાયારામ બાપુની જય.
આવે છે, શેનો આવે છે તો કોણ જાણે. બોલીએ દયાલાલ બાપુની, કુંભારામ બાપુની. આજ બાપુના ફૂલ સમાધિ નિમિત્તે પધારેલ સંતો, મહંતો, બહેનો, ભાઈઓ, એમને બધાને મારા હૃદયની અંદર રહેલ આત્માને કોટી કોટી વંદન. કારણ કે આજે આપણા વચ્ચેથી એક વિભૂતિ, માર્ગદર્શક, કારણ આપણા બધાને ખબર છે, આપણે આત્મતત્વને માન્યા વાળા. આત્મા તો જાતો નથી, મરતો નથી, જન્મતો નથી, પાણી ભીજવી ન શકે, અગ્નિ બાળી ન શકે. પોતીના નિયમ છે, આપણે ખોરિયું બદલવું પડે. પણ કહેવત છે, સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત. ઊંચ નીચ કરે અવતરે આકર સંત સત્ય મહાન વિભૂતિ. અમારા કોટી કોટી વંદન. અમારે દયાલ ભગત ભૂટકિયાની અંદર બહુ આવતા. જ્યારે આશ્રમની સ્ટાર્ટ થઈ ત્યારે લગભગ 30-32 વર્ષ પહેલાની વાત છે. ત્યારે ભૂટકિયા આશ્રમમાં પાણીની પણ વ્યવસ્થા નથી. તે રૂડારામ બાપુ દયાલ ભગતની અમારી બાજુમાં વાડી છે ભાદરમાં, ત્યાં કને કપડાં ધોવા આવતા. ત્યારે મારી ઉંમર લગભગ 20-22 વર્ષની હતી. અને હું પાછો બેહું પાય વાતો કરું એટલે મને એમ કે તમે બેટા જાઓ જાઓ કેરાવાળો, પાણી ફાટી જતું હશે. એટલે હું કહું કે ના બાપુ, પાટિયો છે, વાંધો નથી આવ્યો. એમાં મને બરાબર યાદ છે, મેં ગુરુ નતા કરાયા ત્યારે સાથી સરખો ચાપી લીધો અને મને કે તમે ગુરુ કર્યા છે? કીધું ના. અને રૂડારામ બાપુને એમ કીધું કે રૂડારામ, આ તો આપણા ખાતાનો જીવ છે અને ક્યાંક ખીલે બંધાવી દો. અને રૂડારામ બાપુએ મને એ જ ટાઈમે વાડીએ, કારણ કે સંતોની સભામાં બોલું, એમ કીધું કે જટુભા તમે ગુરુ નથી કરાયા? કીધું ના. તો તમારે ક્યાંય જવાનું નથી, તમારા જે મોટા બાપુ જીતુભા બાપુ છે ને, અમારા ગુરુભાઈ, એમની પાસેથી તમે ઉપદેશ લઈ લો. અને સંબંધમાં પણ મારા મોટા બાપુ. અને તેથી જ મેં નક્કી કર્યું, તેથી ઉપદેશ દીધો. એટલે આવા અમારા માથે એમના કોટી કોટી ઋણ છે, કારણ કે આપણે બધા સમજેલો વર્ગ છે. ગુરુ ગમનો લેવો સાર, આત્માનો કરવા અવતાર. આમાં બીજું કઈ લઈ આવવાનું હોતું નથી, પણ આપણે બધું લઈને બેઠા હોઈએ છીએ કચરો. એટલા માટે સંતોએ, શાસ્ત્રોએ ગુરુનો બહુ મહિમા લખ્યો છે.
રામ રૂઠે ગત હોત હૈ જો ગુરુ ચરણે જાય, ગુરુ રૂઠે ગત એકે નહીં, હરિ ભી ન કરે એને સહાય. કારણ કે જે ગુરુનો દ્રોહી બની ગયો કે ગુરુ પ્રત્યે આદર, પ્રેમ અને લગની નથી રાખતો, એને આ ભવમાં તો નહીં, કોઈ ભવમાં એનો મેળ પડતો નથી. એટલે ટૂંકમાં કે એવું તમારું ને મારું જીવન હોવું જોઈએ કે ગુરુની ખાલી દ્રષ્ટિ આપણા માથે પડે ને અને આંખ ઠરે ને તો એમ માની લેવાનું કે તમારું ને મારું કામ થઈ ગયું. કારણ કે ગુરુ કૃપા વગર ક્યાંય પણ આ જીવનો, આ આત્માનો મેળ પડતો નથી. એટલા માટે ગુરુના ઋણ તો એક ભગતે એમ કીધું, મારા શરીરની સોનેરી રંગ પુરાવું અને પહેરાવું છતાં એના ઋણમાંથી મુક્ત થઈ શકું નહીં. વધારે ન કહેતા અસંખ્ય આપણા માથે એના ઋણ છે. ઋણ મુક્ત થવા માટે સારું છે. છોટા ભાઈએ પલોટ આપ્યો, જે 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 આપ્યું અને બધા આપી શકે એવું નથી કે બધાએ પણ જેને યથાશક્તિ પ્રમાણે ખપે ત્યારે, એવું નથી કે આજે જ આપવું એમ. અને મને એક બહુ વાત ગમી કે જો વાત કરીને કે આમાં જે ફંડ આવે એમાં મૂળ પાયામાં પંખીનો અને ગાયનો ભાગ કાઢેલ છે. કારણ કે આપણી આશ્રમની પ્રવૃત્તિની મૂળ આ પાડું છે. જે આશ્રમની અંદર પંખીડો, ગાયું, કૂતરા, કીડિયારા આવી પ્રવૃત્તિ થતી હોય ને પછી માણસ આશ્રમ સારી રીતે એની પ્રગતિ થાય અને બધા સહયોગી બની અને બધાને કોટી કોટી મારા વંદન.
અત્યારે તો એવું છે ને પાછું તમે હાચા ઘીના લાડવા ખવડાવે, ચા ન પાયો તો મારે દીકરે ચા ન પાયો કહેશે. બહુ સમજવા જેવું છે. અને બીજું, અહીં કને બાપુની સમાધિ પગલા પણ પધરાવ્યા છે. ધારે તેને ધન છે જો રાખે વિશ્વાસ, ખીમ સાહેબ કા બાલકા, ઈ બોલ્યા ત્રિકમદાસ, ત્રાંબુ પિત્તર અને નીચ નર, ઈ તો વણ વાગે વાગે, પણ હેમ ન વાગે એ સખી વાગે તો લાજે. હા, આ બધા હેમ હતા, હાચા હોના પારસમણી છે. એટલે પૂજ્ય બાપુની કૃપાથી અહીં કને આપણે બિરાજમાન છીએ અને દયારામ બાપુના આશીર્વાદ આપણે લઈ, ત્યાર પછી સંતોના સન્માન સ્વાગત વિધિ. પ્રથમ નાદેલા વનથી પધારેલ પેથારામ બાપુના, તો કે ચાલો તમે લઈ જાઓ, તાળીઓ અમારે કૂટવાની. એ બગી સદગુરુ સાહેબ.